નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વૈભવી ગાંધી આપણી મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપણું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9ની પરીક્ષામાં આપણે જે સંસ્કૃત વિષય છે તેમાંથી ફૂલ માર્ક્સ 80માંથી 80 લાવવાના છે, તેની most IMP સેશન સાથે અમે આવી ગયા છે. તો સેક્શન એ અને સેક્શન બીના એકદમ most IMP કે જેમાંથી જ તમને પરીક્ષામાં પૂછાશે તે આપણે આજે ચર્ચા વિચારણા કરીએ. ચાલો જોઈએ સેક્શન એ ફાઇનલ IMP, કે જેમને most IMP છે. આદર્શ પ્રશ્નપત્ર પત્યું પછી આપણે જે ફાઇનલ IMP આપીએ છીએ તેની વાત કરવામાં આવી છે. આગળ જોઈએ, અધોદસ્ય માતૃભાષા અનુવાદ કરોતિ, કે આપણે જે ટ્રાન્સલેશન આપ્યું છે કે જેને આપણી માતૃભાષા ગુજરાતી ભાષાની અંદર શું કરવાનું છે? કરવાનું છે. નિખિલમપી આયુર્વેદ સાહિત્યસે આચાર્યસ્ય પુટિતમસ્તિ અથ જ આયુર્વેદ. જે આપણે આયુર્વેદ ચરિત્ર આચાર્ય ચરકનું જે આપણે આપેલું છે ટ્રાન્સલેશન, આમાંથી જ તમને પરીક્ષામાં પૂછાવાનું છે, બરાબર છે? અથ જ આયુર્વેદ યતિ જ્ઞાન ચરિક સંહિતા વર્તેવે તદેવ સર્વ વર્તતે, કે જે જ્ઞાન આચાર્ય ચરક સંહિતામાં છે, ચરકનું એઠું છે અને આયુર્વેદની જે જ્ઞાન ચરક સંહિતામાં છે તે બધે છે. પછી શું કહે છે? ચરક સંહિતા યત નાસ્તિ તત કુત્રાપી ન વર્તતે. જે એમાં છે તે બીજે છે અને જે એમાં નથી તે કશે પણ નથી, એની વાત કરી છે. આગળ જોઈએ, શું કહે છે કે અસ્ય કેચન ઉપદેશા સમતવ્યા સંતિ. શું કહે છે કે એમાં મનુષ્યને કઈ કઈ સલાહ આપે છે? યથતા મનુષ્ય કેન પ્રકારે રોગરહિત ભવિતુમ, મનુષ્ય કેવી રીતે રોગરહિત થાય, બરાબર છે, તેની વાત કરવામાં આવી છે. આગળ જોઈએ, અત એક પ્રશ્ન, કિમ ઔષધ વિના સમ્યક વ્યવહારે જન રોગ, કે તમારો સ્વભાવ કે શું ઔષધિ વગર તમે એકદમ સ્વસ્થ રહી શકો છો? તો જોઈએ શું કહે છે કે અહીં એક પ્રશ્ન છે કે શું ઔષધ વગર સારી રીતે કરાતા વ્યવહાર વડે માણસ રોગરહિત રહી શકે? તસ્ય દે મુત્તરદમ યદા રોગ શરીરે પ્રવિષ્ટો ભવતિ તદા ઔષધ્યસ્ય આવશ્યક ભવતિ. જો શરીરની અંદર કોઈ પણ પ્રકારનો રોગ છે, મતલબ કે કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ છે, આપણે તબિયત નથી સારી, તો તેના માટે આપણે ઔષધિની જરૂર છે. જો શરીરમાં રોગ છે તો ઔષધિ પણ જરૂરી છે ને. આગળ જોઈએ, પરંતુ શરીરે રોગરસ્ય પ્રવેશ એવ ન સાયત એ તદસ્થ માનવેન સમ્યક વ્યવહાર કરણી એવ. શું કહે છે પરંતુ શરીરમાં રોગનો પ્રભાવ જ ન થાય એ માટે માણસે સારી રીતે વ્યવહાર કરવો જોઈએ. વ્યવહારસ્યાપી સ્વાસ્થ્ય પ્રભાવો ભવતીશ ચરકાસ ઉપદેશ, કે આપણો વ્યવહાર, આપણો જે વર્તન અને વાણીનો આપણા સ્વાસ્થ્ય પર બહુ ઇફેક્ટ પડે છે, તેની વાત આમાં કરવામાં આવી છે. આગળ જોઈએ. અથવામાં આપેલા ગદ્યખંડના અનુવાદ દોષ દૂર કરીને ફરીથી લખો. જોઈએ. એક ચાતક શિશુ આસીત સ એકદા તુષ્યા પીડતી જનન્યા સમીપે વ્રજતી વદતિ ચ અંબ તુષા મા પીડયતિ અહમ જલમ પાતુમ ઈચ્છામી. મતલબ કે હું શું કરવા માંગુ છું? પાણી પીવા ઈચ્છું છું. સમ્યક મેઘ જલ ન મિનતી, હું પાણી પીવા ઈચ્છતો નથી, તેના બદલે શું આવશે? હું પાણી પીવા ઈચ્છું છું. હમણાં વાદળનું પાણી મળશે, તો એનું શું આવશે? નહીં મળશે. એટલે તળાવનું પાણી જ પીવા ઈચ્છું છું. માતા કહે છે, બેટા, આપણે તો વાદળનું પાણી પીએ છે, તળાવનું પાણી પીએ છે. માતા કહે છે, આપણે વાદળનું પાણી જ પીએ છે, તળાવનું પાણી પીતા નથી. બરાબર છે. આ આપણા કે આપણા શું આવશે? આપણા કુળની ધરપા નથી, પરંપરા છે. નથીના બદલે શું આવશે? છે. આ રીતનું આપણું સોલ્યુશન આવશે. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, આ તમને most imp પ્રશ્નપત્રમાં, most imp જે આપણો સેશન છે તેમાંથી આ પૂછાશે જ. આગળ જોઈએ. સ અસ્માન બંધનાતઃ મુક્તાન કરિષ્યતિ તત તે મૂષક રાજસ્ય સમીપે સમગચ્છનઃ ચિત્રગ્રીવસ્ય મિત્રેણ મૂષક રાજેન સ્વક્રિયે તીક્ષ્ણે દંત સર્વસા બંધાની છિન્નાની. મુક્ત નહીં કરેનું શું આવશે? કરશે. પછી તે બધા મૂષકરાજની પાસે ન ગયાનું શું આવશે? ગયા. ચિત્રગ્રીવના મિત્ર મૂષકરાજ પોતાના તીર્ણ દાંત વડે સૌને બંધન કાપ્યા. હવે સૌના બદલે શું આવશે? સૌના. સૌને થોડી આવે, સૌના. વાક્ય રચના બી બેસવી જોઈએ ને પરફેક્ટલી. જુઓ, ચિત્રગ્રીવ પણ હિરણ્યકનો આભાર માનીને પરિવાર સાથે, વિનાનું શું આવશે? અલગ, ને સાથેનું આવશે તેની સાથે. આ રીતનો આપણો અર્થ આવશે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે કરાવીએ છીએ most imp માંથી જ તમને પરીક્ષામાં પૂછાશે, એટલે કે most imp પર વધુમાં વધુ ધ્યાન આપવું. આગળ જોઈએ, શું કહે છે? અધોદત્સ્યા સંસ્કૃત પ્રશ્નાની ઉત્તરાની એમસીક્યુ, કે જે તમને પૂછે છે વિકલ્પમાંથી.
બરાબર છે, તે જોઈએ. પાણિનીના રચિત વ્યાકરણ કિમ? તો અષ્ટાધ્યાયી. પાણિનીનું જે વ્યાકરણ છે જેને કયા નામે ઓળખાય છે? તો અષ્ટાધ્યાયી. ભાષ્યકાર સ્કંદ સ્વામી કસ્યા શતાબ્દ સજ્જાત? જો ચતુર્થાન. કઈ આવશે? ચતુર્થાન. સ્નેહ પૂર્ણામપી વાણી કેમ ભાવયતુ ન પર્યંતે? તો મંદા. કે જે સ્નેહપૂર્વ વાણી છે કે જે કેવી છે? મંદ છે. આગળ જોઈએ, ગુજરાતી ભાષામાં જવાબ આપવાના છે. ચાતક શિશુએ તળાવ જળ શા માટે ન પીધું? તો જવાબ શું આવશે? તો જવાબ કહેશે કે ચાતક શિશુને ખૂબ જ તરસ લાગી હતી. શું લાગી હતી? તરસ લાગી હતી. તે તળાવનું કે કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તૃષા કે જે તૃપ્તિ હતી તે શાંત કરવામાં તૈયાર થયું, પરંતુ તેની માતાએ તેને કહ્યું કે મેઘ જળ સિવાય અન્ય કોઈ પણ જળાશયમાંથી પ્રાપ્ત થયેલું જળ પીવું એ આપણા કુળની પરંપરા નથી. બરાબર છે. અહીંયા જળાશય લખ્યું છે, એના બદલે જળાશય આવશે. મિસ્ટેક થઈ હશે બેટા, જોઈ લેજો. પછી શું કહે છે કે આપણા કુળની પરંપરા રીતિ નથી, આથી તેણે તળાવનું પાણી ન પીધું. વલભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા? તો વલભીમાં ઈસવીસનની ચોથી સદીમાં ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી તેમજ સુપ્રસિદ્ધ બૌદ્ધ આચાર્ય સ્થિરમતી અને ગુણમતી. કયા આવશે? સ્થિરમતી અને ગુણમતી. જૈન આચાર્ય શ્રી મલ્લવાદી સુરી થઈ ગયા. બરાબર છે. કોણ થઈ ગયું? મલ્લવાદી સુરી. બરાબર છે. આગળ જોઈએ, સાબરમતી આશ્રમમાં શું ચાલતું હતું? તો સાબરમતી આશ્રમમાં સ્વાતંત્ર્ય માટેનો આંદોલનનો બધો જ વ્યવહાર કે સમગ્ર વહીવટ ચાલતો હતો. વિદ્યાર્થી મિત્રો જોઈ લો, ધ્યાન આપી દો ને most imp આપણો જે સેશન છે તેની ફટાફટ લખી લખીને તૈયારી કરવાની છે. આગળ જોઈએ, આ સંસાર ભિન્ન રુચિઓ વાળો છે. કેવી રીતે? સંસારમાં જે વસ્તુ એક વ્યક્તિને ગમે છે તે બીજી વ્યક્તિને ગમતી નથી. એ ઉપરથી કહી શકાય કે આ સંસાર ભિન્ન રુચિવાળો હોય છે. એક પરિવારમાં જન્મેલા એક સરખા આચાર અને વિચારવાળા લોકો પણ જુદી જુદી રુચિ રાખે છે. મતલબ કે એક જ પરિવારમાં જન્મેલા લોકો બી આચાર વિચાર સ્વભાવ બધું કેવું છે?
જુદું જુદું છે, અલગ અલગ છે, એ રીતની વાત કરી છે. આગળ જોઈએ, ઈર્ષાગ્રસ્ત માણસ કોનું શું ગમે છે? તો ઈર્ષાગ્રસ્ત માણસને બીજાના દુર્ગુણ, એટલે કે બીજાના દુર્ગુણ અને પોતાના ગુણોનું વર્ણન, કે બધાનું પોતાનું સારું બતાવે અને બીજાનું હંમેશા ખરાબ બતાવે, તેવું સાંભળવું ખૂબ જ ગમે છે. વિદ્યાર્થી મિત્રો, એકવાર ધ્યાન આપીને વાંચી લો, ફટાફટ આની લખી લખીને પ્રેક્ટિસ કરજો. આપણા most imp સેશનમાંથી તમને બહુ ઘણું બધું પૂછાશે. આગળ જોઈએ, નીચે આપેલા વિષય ઉપર ટૂંકનોંધ લખવાની છે. શું લખવાની? ટૂંકનોંધ. ચરક સંહિતા ભારતના પ્રાચીન કાળના એક સમર્થ આયુર્વેદચાર્ય તથા ગ્રંથ સંસ્કાર કરતા વિદ્વાન વૈદ્ય, ભારતના પ્રાચીન વ્યાકરણચાર્ય પતંજલિ તથા આયુર્વેદના શલ્યક્રિયાના, શલ્યક્રિયા મતલબ કે એક સર્જરી બધી કરે. આ જે સર્જરી હમણાં હાલમાં થાય છે તેની શોધ ઘણા વર્ષો પહેલા થઈ ગઈ છે ચરક સંહિતામાં, બરાબર છે? તમે એસ સામાજિક વિજ્ઞાનમાં બી ભણો જ છો ચેપ્ટર નંબર 5માં, કે કઈ કઈ પ્રકારેથી આપણું જે વિજ્ઞાનનું વહીવટ થયો છે કે પછી આપણું શૈલ્ય ચિકિત્સાનો જે પ્રમાણે વિકાસ થયો છે તેની પણ વાત આમાં કરવામાં આવી છે, બરાબર છે? જનક આચાર્ય સુશ્રુત ના તેઓ પુરોગામી હતા. ભારતમાં આયુર્વેદની ઔષધિ શાખાના આદ્ય પર્વતક ભગવાન પૂર્ણ વસુ, ઔષધિ એટલે મેડિસિન, આત્રેય કે કૃષ્ણાત્રેય નામના મહર્ષિ ગણાય છે. તેમને અગ્નિવેશ, ભેલ, હારીત, જતુર્કર્ણ અને શારપાણી નામની મેધાવી શિષ્યોને આયુર્વેદનું પ્રશિક્ષણ આપ્યું ને એ શિક્ષણ એ વિદ્યાર્થીઓએ મળીને બહુ સારું ગ્રંથ રચના કર્યો છે, બરાબર છે? તે દરેક શિષ્યએ પોતાના નામે સ્વતંત્ર સંહિતા રચી છે કે જે સંહિતામાં કે જે સાહિત્ય રચિતમાં નાનાથી લઈને મોટી બધી જ ઝીણવટ બાબતોનો ખૂબ જ સારી રીતે સમાવેશ કરવામાં આવ્યો છે. શિષ્યોમાં અગ્નિવેશ બધામાં અગ્રણી અને પ્રખર મેધાવી હતો, એટલે કે સૌથી હોશિયાર હતો. અગ્નિવેશ તંત્રનું આગળ જતા કેટલાક વર્ષો બાદ ચરકે શું કર્યું? નવ સંસ્કાર કર્યું, એટલે કે નવેથી નિર્માણ કર્યું, બરાબર છે? મૂળ તો તે અગ્નિવેશ તંત્ર જ હતું. શું હતું? અગ્નિવેશ તંત્ર. પણ ચરકે કરેલું નવ સંસ્કાર ખૂબ જ લોકપ્રિય પડતા લોકોને તેને ચરક સંહિતા નામ આપી દીધું. હતું તો શિષ્યનું જ, પણ લોકોને એટલું બધું ગમ્યું કે લોકોએ શું નામ આપી દીધું? ચરક સંહિતા. આગળ જોઈએ, તેમના જ્ઞાન અને તેમની વિદ્વતાનું બહુમાન કર્યું. ત્યારથી ચરક સંહિતા આચાર્ય ચરકની મનાય છે. ખરેખર તો તેઓ માત્ર નવ સંસ્કાર કરતા કે અગ્નિવેશ તંત્રના એક વિદ્વાન સંપાદક વૈદ્ય હતા. કેવા હતા? વૈદ્ય.
આયુર્વેદનો આયુર્વેદાચાર્ય ચરક દ્વારા નવ સંપાદિત પ્રસિદ્ધ ગ્રંથ ભારતમાં આયુર્વેદિક જ્ઞાનની આદિ પ્રવર્તક કે વૈદિકના પિતા તરીકે મહર્ષિ ભરદ્વાજને ગણાય છે. તેમના જ્ઞાનનો વારસો પૂર્ણ વર્ષ આત્રેય અને ધન્વંતરીને મળેલો. પૂર્ણ વર્ષુ આત્રેયના પટ શિષ્ય તે અગ્નિવેશ, જેણે ગુરુના મુખેથી પ્રાપ્ત જ્ઞાનને લિપિબદ્ધ કરીને અગ્નિવેશ તંત્ર નામે સંહિતા લખી છે. બરાબર છે. આગળ જોઈએ. કેટલાક વર્ષો પછી આચાર્ય ચરકે અગ્નિવેશ તંત્રનું નવ સંસ્કાર કર્યું. શું કહે છે? નવ સંસ્કાર કર્યું. આ ગ્રંથે તેના સમયમાં ખૂબ જ લોક આદર, એટલે કે એ સમયે એના સમયમાં એનું બહુ આદર માન મળતું હતું. બરાબર છે. મહર્ષિ ચરકે મૂળ ગ્રંથમાં યુગાનુરૂપે ખૂટતા અંશો ઉમેર્યા, કે જે જે રૂપો, જે જે વસ્તુની ઉણપ હતી તે બધી એને ભરી. બરાબર છે. પછી શું કહે છે કે જૂના ગ્રંથને નવીન સુબોધ કરેવર આપ્યું. આખો ગ્રંથ સંસ્કૃત ભાષામાં ગદ્ય પદ્યમાં લખાયેલો છે. કેમાં લખાયેલો છે? ફકરામાં અને કાવ્ય પંક્તિમાં. ગદ્ય એટલે ગદ્યાંશ સ્વરૂપે અને પ એટલે પદ્યાંશ સ્વરૂપે. આગળ જોઈએ. તે વખતે ચરક સાધુ રચિત શ્રેષ્ઠ વિદ્વાન વૈદ્ય અને ઉત્તમ નવ સંસ્કાર કરતા હોય લોકોએ ચરકનું નામ તેમના નવ સંપાદિત ગ્રંથ સાથે જોડી દીધું. કોની સાથે જોડી દીધું? નવ સંપાદિત ગ્રંથ સાથે. તેણે ચરક સંહિતા એવું નવું નામ આપી તેમના જ્ઞાનનું બહુમાન કર્યું. બહુમાન કર્યું એટલે કે આગળ ને આગળ વધાર્યું. આમ ચરક સંહિતા એ વર્તમાન તમામ આયુર્વેદિક વ્યાખ્યામાં ઉપલબ્ધ સૌથી વધુ પ્રાચીન વૈજ્ઞાનિક તથા સર્વ ચિકિત્સકો માટે ઉત્તમ માર્ગદર્શન છે, કે જેની ગરજ બહુ સારી રીતે પૂરી પડાય છે, જેની જ્ઞાન સંપદા માટે ભારતીય લોકો ગર્વથી કહે છે કે ચરક સંહિતા સૌથી આગળ ને ઉત્તમ છે. બીજી ટૂંકનોંધ અષ્ટાધ્યાયી, જે આપણે હમણાં જ જોયું, પાણીની રચિત છે. અષ્ટાધ્યાયીની રચના કોણે કરી છે? પાણીનીએ. પાણીનીએ પોતાના સંસ્કૃત વ્યાકરણના સૂત્રોના 8 અધ્યાયમાં રચેલો ગ્રંથ. કેટલા અધ્યાય છે? 8. સૂત્રોની સંક્ષિપ્તતા જાળવવા માટે અને સાથોસાથ સૂત્રો સંગીત અને અર્થહીન ન રહે તે માટે સંસ્કૃત વર્ણને 14 પ્રત્યાહાર આપ્યા છે. ટૂંકા રૂપ બનાવવાનો પ્રયાસ કર્યો છે. કેવા રૂપ? ટૂંકા રૂપ, શોર્ટમાં સમજી જાય. સૂત્રોમાં ગોઠવીને શિવસૂત્ર અને મહેશ્વરી સૂત્ર આપેલા છે અને શરૂઆતમાં મૂકવામાં આવ્યા છે. તેના પ્રથમ 4 સૂત્રોમાં દીર્ઘ પ્રકારના સિવાયના સ્વરો પાંચમા અને છઠ્ઠા સૂત્રોમાં અંતસ્થ વર્ણો અને સાતમા અનુનાસિક, અનુનાસિક એટલે કે જે નાકમાંથી થાય, આઠમામાં અને નવમામાં ક વર્ણ અને ચોથામાં ઘોષ વ્યંજનો, 11મા અને 12મામાં એક વર્ણ પહેલા અને બીજા વર્ણના 13મા અને 14મામાં ઉષ્માસરો ઉમેરેલા છે. આ રીતની વાત કરવામાં આવી છે. આગળ જોઈએ. ગદ્યખંડ વાંચીને સંસ્કૃતમાં ઉત્તર આપો. કિમ ઔષધિ સમ્યક બ્લેન્ક વિના, તો શું આવશે? ઔષધ. ઔષધ વિના સમ્યક રોગ રહિત ભવતુ અહિત. સમજ પડી? આગળ, વ્યવહારસ્ય પ્રભાવ કુત્ર ભવતિ? તો વ્યવહારસ્ય પ્રભાવ કેના પર પડે છે? તો સ્વાસ્થ્ય પર. આપ્યું હશે તમને અહીંયા. વ્યવહારનો પ્રભાવ કેના પર પડે? તો સ્વાસ્થ્ય પર પડે. ઔષધિ આવશ્યકતા કદ ભવતિ? યદા રોગ પ્રવિશતિ. બેટા, અહીંયા ય આવશે. યદા રોગ શરીરે પ્રવિશતિ તદા ઔષધિ ભવતિ, આવશ્યકતા ભવતિ. માનવેન સમ્યક વ્યવહાર કિમર્થ કરેન? તો શરીરે રોગસ્ય પ્રવેશતિ એવ ન ભવતે સમ્યક વ્યવહાર. કે આપણે સારો વ્યવહાર પણ ખાલી રાખીએ છીએ ને, તેની ઇફેક્ટ બહુ પડે છે આપણા શરીર પર. આગળ જોઈએ. Most IMP practice paper, બધા જ વિષયોની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશનની પીડીએફ, એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. વિદ્યાર્થી મિત્રોએ મેળવી લેવી. આપણી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે. અને વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને ધોરણ 9ની વધુમાં વધુ માહિતી મેળવવી હોય તો આપણે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, ત્યાંથી જોડાઈ જવું. અને વિદ્યાર્થી મિત્રો, 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમને જે કાંઈ પણ ક્વેરી, ડાઉટ હોય તે તમારે પૂછી લેવું. બરાબર છે? આગળ જોઈએ. આગળ હવે આપણું આવ્યું વિભાગ બી. વિભાગ બીમાં કેમનું છે? તો પહેલા તો પદ્ય આવશે. આપેલા શ્લોકનો અનુવાદ દોષ દૂર કરીને ફરીથી લખવાનો છે. બરાબર છે? આમાં તો અનુવાદ દોષ જ આવવાનું છે. સિંહાદેક બકાદેકશ્ચસ્ત શુનિતીની ગર્ભપાત. સિંહ પાસેથી 6 તો 1, બગલા પાસેથી 1, કૂતરા પાસેથી 1, કૂતરા પાસેથી બેટા 6 આવશે. બકાને શુનઃ ષટ. ગધેડા પાસેથી 5 તો કેટલા આવશે? 3. અહીંયા આપેલું છે, બરાબર છે? તો અહીંયા શું આવશે? 3. કાગડા પાસેથી 3. વાય શિક્ષક ચત્વારી, તો કાગડા પાસેથી 3ના બદલે 5 ગુણ શીખવા જોઈએ. બરાબર છે? આ રીતનો આપણો જવાબ આવશે. આગળ જોઈએ.
ય એતાની વિશંતાની ગુણાની આચાર્યસ્તિ માનવ કાર્યવસ્તુ થાસુ સર્વાસુ અજય સ ભવિષ્યંતી. જે માણસ આ 18 વિશંતિ છે તો શું આવશે? 20, બરાબર છે. ગુણોને સામાન્ય આચાર્યતા માનવ, તો સામાન્યને શું આવશે? સર્વ, દરેક વસ્તુમાં. કામકાજ અવસ્થાઓમાં આચરણમાં નહીં મૂકે, શું આવશે? મૂકે, તે પરાજિત થશે. પરાજિતનું શું આવશે? અજય. ડન. આ રીતનો આપણો જવાબ આવશે. આગળ જોઈએ. શ્રીમાન નિશુતા શાંતા રાજા કોડભૂત ગુણોત્તમ. શ્રીમંતોના કોણ શાંત કરે? તો સૌભાગ્યવતી સ્ત્રીઓ. શું આવશે? સૌભાગ્યવતી સ્ત્રીઓ. દોષવાળા રાજા તો ગુણોવાળા રાજા. આમાં આપણે આપ્યું છે ગુણોત્તમ. વિદ્વાનો વડે સદા કોણ નિંદનીય છે? નિંદનીયનું શું આવશે? વન આપ્યું છે. નહીં જે કહેલું તે જણાય છે, તે ન ન બુદ્ધયાની જણાતું નથી, ન બુદ્ધયંતી એટલે કે જાણવામાં આવતું નથી. આગળ જોઈએ. અથવા શબ્દ પેટીમાં યોગ્ય પદ પસંદ કરીને શ્લોકનું અન્વય કરો. પુરોદય પ્રથમ હિત્વા ચરો દસમી મધ્યમ વિના આધમ ધ્યા નિયુક્ત મેયુક્ત કી ભવાની વંદતુ ભોહ. તો પ્રથમમાં આવશે હિત્વા, પછી તુર અહમ, અહમનું આવે તો શું આવે છે? મધ્યમ. પછી અધાન મીન્સ અહમ નું શું આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા વંદનતુ આવશે. તો વંદનતુ બાકી છે ને, વંદનતુ અહીંયા આવી ગયું. નિયુક્ત હિત્વા ને મધ્યમ, આ રીતનો જવાબ આવશે. ચાલો જોઈએ. ય એતાન વિશન ગુણોતા આચરત સ, સમા માનવ આવશે, યહ સોરી યહ આવે છે માનવ. એતાન વિશંતિ એટલે કે 20 ગુણો, ગુણાન સર્વાસુ, સર્વાસુ કાર્યવસ્તુ, ને પછી શું આવશે? અજય ભવતી. આપણે શ્લોકમાં કરી ગયા તે જ શ્લોક છે. આગળ નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોનો ઉત્તર વિકલ્પમાંથી શોધીને લખવાનો છે. ચલાચલે સંસારે કિમ જીવંતી? તો શું આવશે? કીર્તિ. કે જીવનભર શું સાથ આપે છે? તો જે કીર્તિ, યશ. આગળ જોઈએ. કે શાંતિમ ઈચ્છંતી? તો શું આવશે? સાધવ. કે સાધુ માણસ શું ઈચ્છે છે? તો સાધુ માણસ શાંતિ ઈચ્છે છે. આગળ મિત્ર કદા શત્રુતામ એતિ? કે કાલ વિપર્યય. મિત્ર પણ કેવો બની જાય છે? શત્રુ મિત્ર બની જાય, મિત્ર શત્રુ બની જાય છે. મેઘ સસ કિમ ન અસ્તિ? તો શું આવશે? તોયમ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખવાના છે. ગુજરાતી ભાષામાં આપણે સવાલના જવાબ લખવાના છે. રાજા અને ભિક્ષુક બંને લોકનાથ શા માટે છે? તો રાજા પ્રજાજનોનો પાલક હોય છે. કેવો છે? પાલક હોય છે, એટલે તો લોકોનો નાથ અને સ્વામી છે. રાજા કેવો છે? લોકોનો નાથ અને સ્વામી છે. ભિક્ષુક બીજા પાસેથી ભિક્ષા માંગે છે, એટલે તેઓ લોકો છે નાથ સ્વામી જેવો તેવો છે, સ્વામી જેના તેવો જ છે. આમ રાજા અને ભિક્ષુક બંને લોકનાથ છે. સ્વામી અને ભિક્ષુક કેવા છે? લોકનાથ, સરખા જ કહેવામાં આવ્યા છે. મનુષ્યએ બગલા અને કાગડા પાસેથી શું શીખવું જોઈએ? તો મનુષ્યએ બગલા પાસેથી સર્વ ઇન્દ્રિયો પર, કે આપણી સર્વ તમામ શરીરની ઇન્દ્રિયો છે તેની પર કઈ રીતે આપણે એકાગ્રતા લગાવી શકીએ, બરાબર, ડિસિપ્લિન તે શીખવાની જરૂર છે. પોતાનું કામ કરવાનું શીખવું જોઈએ. કાગડા પાસેથી મનુષ્યના આ લક્ષણો શીખવા જોઈએ. ગુપ્ત ગ્રહસ્થા જીવન, એટલે કે એની જે જીવનશૈલી છે, ચતુરાઈ છે તે ગુપ્ત છે, કોઈનાથી બંધાયેલી નથી ને બંધાયેલી છે તથા કોઈનાથી દેખાડતો નથી. એટલે કે આપણે આપણી બધી જ જે આપણા હવે જે કરવાનું જે કાર્ય છે, નીતિઓ છે તે બધી કેવી રાખવી જોઈએ? ગુપ્ત રાખવી જોઈએ. અને બેદરકારી, અભાવ અને આળસ વિનાનું જીવન, આપણે જીવનમાં આળસ રાખવાની નથી. ગધેડામાં કયા ગુણો છે? તો ગધેડામાં થાક્યા વિના બોજો ઉપાડવાનો, કે કોઈ દિવસ થાકવાનું નહીં. આપણે આગળ પણ વાત કરી હતી સેશનમાં કે જીવનમાં આગળ વધવા માટે માણસે નિસ્વાર્થ ભાવે અથાગ મહેનત કરવી જ પડે છે, બરાબર છે. ઠંડી ગરમીની પરવા ન કરવી અને હંમેશા સંતુષ્ટ રહેવું. સંતુષ્ટ રહેવું એટલે મતલબ કે સેટિસ્ફાઈડ રહેવું. આગળ જોઈએ, અગ્નિથી કયું વ્રત લેવામાં આવ્યું છે? તો અસત્યના માર્ગથી સત્યના માર્ગ પર જવાનું વ્રત કહ્યું છે. કે કહે છે કે આપણા જીવનમાં જેટલા બી અસત્ય છે તેમાંથી શું કરવાનું છે? સત્યના માર્ગ પર આપણે દોરી જવાનું છે. આગળ જોઈએ, યોગીઓ કોના દર્શન કરે? તો યોગીઓ ધ્યાનની અવસ્થામાં પ્રાપ્ત થયેલા દિવ્ય મન વડે પરમાત્માના દર્શન કરે છે. પાંચ અક્ષર નિધિ કયા કયા છે? તો ચારિત્ર, સુરવીરતા, ઉદ્યમશીલતા, પંડિતા અને સારા મિત્રો તે અક્ષર નિધિ છે. કે આટલું હોય તો આપણા માટે બહુ સારી વાત છે, બરાબર છે. આગળ, મિત્ર શા માટે શત્રુ થઈ જાય છે? ક્યારેક સમય પલટાઈ જાય છે અને સ્વાર્થને કારણે મિત્ર પણ શત્રુ થઈ જાય છે અને શત્રુ પણ મિત્ર થઈ જાય છે. આ રીતનો જવાબ આવશે. આપત્તિમાં પણ કોની બુદ્ધિ વિચલિત થતી નથી?
જેઓ બળવાન શત્રુઓને સારી રીતે ઓળખતા હોય છે તેમની શાસ્ત્રના આધારે નક્કી કરાયેલી બુદ્ધિ વિચલિત થતી નથી. કે બળવાન શત્રુઓને ઓળખે છે તે લોકોની આપત્તિમાં પણ બુદ્ધિ કેવી થાય છે? એક સરખી રહે છે, વિચલિત થતી નથી. આગળ જોઈએ, શ્લોક પૂર્તિ કરો. શું કહે છે? આપણે આ શ્લોક આપ્યો છે, પ્રબુદ્ધત મલ્લવ કાર્ય વા યો નરઃ કર્તુમિચ્છન્તિ સર્વારભણેન તત્કુર્યાંત સિંહાદેકે પ્રવિકીર્તિતમ. આવી રીતનો એક આપણો શ્લોક આવશે. બીજો કયો છે? અગ્નિય પુરોહિત યજ્ઞસ્ય દેવ મૃતિવજમ હોતા રત્ન ધાત તમ. વયમ સ્મરામ સ્મરણામો વયમ ત્વમા ભજામો વયમ ત્વા જગત્સા સાક્ષી રૂપ નમામઃ સદેક નિધાન નિરાલંબસ્ય મિસમઃ ભવાબોધિતાન પોતઃ શરણ્યસ વ્રજામ. આ રીતનો આપણો જવાબ આવશે. આ રીતના આપણી શ્લોક પૂર્તિ તમે ત્રણ ત્રણ વાર લખીને કરશો તો આમાંથી તમને બહુ સારી રીતે આપણા 2 માર્ક શ્લોકમાં આવી જશે. દરિદ્રયા ધન દેય જ્ઞાન દેય જડાય ચ પિપાસિતાય પાણીય શ્રુતિતાય ચ ભોજનમ. આ રીતનો જવાબ આવશે. પછી નાસ્તુ જાતિ રિપુ નામ મિત્ર નામ ન વિદ્યંતે વ્યવહારશ્ચ જાયંતે મિત્રાણી ત વિરીપવસ્થા. Thank you વિદ્યાર્થી મિત્રો. આપણે અહીં સેક્શન એ અને સેક્શન બીના સૌથી most IMP જે પ્રશ્ન હતા તેની આજે આપણે ચર્ચા કરી છે. Thank you.